સાબરકાંઠાનો વિવાદ શાંત પાડવા હવે ખુદ સીએમએ કમાન સંભાળી છે. સાબરકાંઠાના હોદ્દેદારોને CM ભૂપેન્દ્ર પટેલનું તેડું આવ્યું છે. ગાંધીનગરમાં CM નિવાસસ્થાને સાબરકાંઠાના હોદ્દેદારોની બેઠકની આયોજન. બેઠકમાં CM ભૂપેન્દ્ર પટેલ, CR Patil હાજર રહેશે. તો બેઠકમાં હર્ષ સંઘવી, બીજેપીના આગેવાનો, એમએલએ પણ હાજર રહેશે. શુક્રવારે હર્ષ સંઘવીએ અંદાજે 5 કલાક સુધી બંધ બારણે બેઠક કરી હતી અને હવે CM નિવાસસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો હવે ખુદ સીએમએ કમાન સંભાળી છે. તો જે વિરોધનો વંટોળ ઊભો થયો છે તેને શાંત કરવા માટે હવે CM દ્વારા ખુદ કમાન સંભાળવામાં આવી છે. સાબરકાંઠાનો વિવાદ શાંત પાડવા ખુદ સીએમએ કમાન સંભાળી. તો સાબરકાંઠાના હોદ્દેદારોને CM ભૂપેન્દ્ર પટેલનું તેડું આવ્યું છે. ગાંધીનગરમાં CM નિવાસસ્થાને સાબરકાંઠાના હોદ્દેદારોની બેઠકનું આયોજન. તો બેઠકમાં CM ભૂપેન્દ્ર પટેલ, CR Patil હાજર રહેશે. બેઠકમાં હર્ષ સંઘવી, બીજેપીના આગેવાનો પણ હાજર રહેશે. તો અમારી સાથે હાલ સંવાદદાતા મલ્હાર જોડાઈ ગયા છે. મલ્હાર, જે પ્રમાણે વિરોધનો જે વંટોળ ઊભો થયો છે તેને લઈને હવે CM દ્વારા ખુદ કમાન સંભાળવામાં આવી છે અને આગામી સમયમાં બેઠક કરવામાં આવશે. હાલ શું અપડેટ મળી રહ્યા છે? કોણ કોણ લોકો હાજર રહેશે? કયા પ્રકારની ચર્ચાઓ કરવામાં આવશે?
કોમલ, નજર કરવા જઈએ તો સાબરકાંઠાનો વિવાદ જે છે તે દિન પ્રતિદિન વધતો જઈ રહ્યો છે અને ગઈકાલે પણ રાજ્યના ગૃહમંત્રી જે છે હર્ષ સંઘવી, તેઓ સાબરકાંઠા ખાતે પહોંચ્યા હતા અને તેઓ સ્થાનિક આગેવાનો સાથે જે છે તે બેઠક કરી હતી અને જે રીતે શોભનાબેન બારિયાનો વિરોધ થઈ રહ્યો છે, તેમની ટિકિટ રદ કરવામાં તે પ્રકારની માંગ જે ઉઠી છે તેને લઈને જે છે તે હર્ષ સંઘવીએ સ્થાનિક કાર્યકર્તાઓ સાથે બેઠક કરી હતી અને તેઓને શાંત પાડવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ જે રીતે સ્થાનિક કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળે છે, જેને લઈને હવે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે મુખ્યમંત્રી સમગ્ર વિવાદ શાંત થાય અને જે કાર્યકર્તાઓ જે તે ચૂંટણીલક્ષી કામગીરીમાં લાગી જાય તેને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રીએ પણ સમગ્ર મામલે હવે હસ્તક્ષેપ કર્યું છે. મુખ્યમંત્રી આજે તેમના નિવાસસ્થાને જે છે તે બેઠક બોલાવી છે. આ બેઠકની અંદર ભાજપના પ્રદેશ પ્રમુખ પણ ઉપસ્થિત રહેવાના છે. સાથોસાથ ગુજરાત રાજ્યના ગૃહમંત્રીને ગઈકાલે જે રીતે હર્ષ સંઘવી ગયા હતા, સાબરકાંઠાની પરિસ્થિતિનો તાગ હાંસલ કર્યો હતો, તેઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહેવાના છે. આ ઉપરાંત સાબરકાંઠાના જે પ્રદેશના હોદ્દેદારો જે છે તે આગેવાનો જે છે અને સાથોસાથ ત્યાંના જે સ્થાનિક પ્રમુખ જે છે ભાજપ પક્ષના, તેઓને પણ બેઠકમાં બોલાવ્યા છે અને શા કારણોસર તેઓ શોભનાબેન બારિયાનો વિરોધ કરી રહ્યા છે તે મામલે મનોમંથન જે છે તે કરવામાં આવશે. લગભગ 11 વાગ્યાની આસપાસ આ બેઠકનો જે છે તે આરંભ થવાનો છે અને ત્યારબાદ ખ્યાલ આવશે કે આવનારા દિવસોમાં ભાજપ પક્ષ જે છે તે શોભનાબેન બારિયાને લઈને કયા પ્રકારનો નિર્ણય કરી શકે છે. પરંતુ મહત્વની વાત સામે એ પણ આવી રહી છે કે હાલ ભાજપ પક્ષ ઈચ્છી રહ્યું છે કે શોભનાબેન બારિયા જે છે તે સાબરકાંઠા બેઠક ઉપરથી લોકસભાની ચૂંટણી લડે અને જે રીતે નારાજગી જોવા મળી રહી છે સ્થાનિકોની, તે લોકોને નારાજગી દૂર થાય તે પ્રકારના જે છે તે પ્રયાસો આજની બેઠકમાં કરવામાં આવશે. કોમલ.
જી મલ્હાર, જે પ્રમાણે ચૂંટણીની શરૂઆત થવાની છે અને એ પહેલા જ જે પ્રમાણે તૈયારીઓ કરવામાં આવી રહી છે તે પહેલા જ રીસામણા મનામણા ચાલી રહ્યા છે, વિરોધનો વંટોળ ઊભો થયો છે, એક તરફ મનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, બેઠકોનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, ત્યારે ખાસ આજે જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, શું લાગી રહ્યું છે, આગામી સમયમાં કેવા નિર્ણયો લેવામાં આવી શકે છે?
ચોક્કસથી જે રીતે શોભનાબેન બારિયાના નામની જાહેરાત થતાં જ સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો હતો, કારણ કે સ્થાનિકોનું કહેવું છે કે શોભનાબેન બારિયા જે છે તે મહેન્દ્રસિંહ બારિયાના ધર્મપત્ની છે અને મહેન્દ્રસિંહ બારિયા જે છે તે પૂર્વ કોંગ્રેસી છે અને તેઓ કોંગ્રેસનો છેડો ફાડીને જે છે તે ભાજપ સાથે જોડાયા હતા. એટલે કે ભાજપ પક્ષ દ્વારા જે રીતે કોંગ્રેસમાંથી આવેલા લોકોને જે છે તે ટિકિટ આપી રહ્યા છે તેને લઈને જે છે તે સ્થાનિક અને જે પાયાના કાર્યકર્તાઓ છે તેમની અંદર મોટા પાયે નારાજગી જોવા મળી છે. કાર્યકર્તાઓનું કહેવું છે વર્ષોથી તેઓ પાર્ટીમાં કામ કરી રહ્યા છે તેવા ઉમેદવારને જે છે તે પાર્ટીએ ટિકિટ આપવી જોઈએ, ન કે આયાતી ઉમેદવાર, એટલે કે અન્ય પક્ષમાંથી આવેલા જે ઉમેદવારો હોય તેઓને જે છે ટિકિટ ન આપવી જોઈએ તે પ્રકારની માંગ હતી. છેલ્લા કેટલાય દિવસથી સાબરકાંઠામાં જે છે તે ભાજપ કાર્યાલય ખાતે પણ વિરોધ જોવા મળ્યો હતો. લોકો રસ્તા પર ઉતર્યા હતા અને આ રસ્તા ઉપર ઉતરેલા લોકોને શાંત કરવા માટે જ આજની આ બેઠકનું આયોજન કર્યું છે. પાર્ટી ચોક્કસથી આ લોકોને કેવી રીતે મનાવે છે તે જોવાનું રહેશે, કારણ કે તેઓને શાંત રીતે મનાવીને આવનારા દિવસોની ચૂંટણીની કામગીરીમાં જોડે જાય તે પ્રકારની પણ સૂચના જે છે તે આપી દેવામાં આવશે. આ ઉપરાંત જો કોઈ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવાનો પ્રયાસ કરશે તો ચોક્કસથી ભાજપ પક્ષ જે છે તેની સમક્ષ લાલ આંખ પણ કરી શકે તેમ છે. કોમલ.
જી મલ્હાર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.